હાલો મિત્રો, હું છું Hitesh Makwana. આજે તમામ ખેડૂતોને માહિતી આપવામાં આવે છે કે ચાલુ સિઝનમાં મગફળી, મગ, અડદ અને સોયાબીન આપ ટેકાના ભાવે વેચાણ કરવા માગતા હોય તો તારીખ એકથી પંદર સપ્ટેમ્બર સુધી ઓનલાઈન નોંધણી કરાવી લેવી. તો આજે અમે તમને ભાવ જણાવીશું. તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસને શુક્રવાર. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Botad market yard, Jasdan market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ત્રીસ. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સાસઠ. મગ પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચોતેર. ધાણા આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચોતેર. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર. તલ કાળા બે હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો એકત્રીસ. ઘઉં ટુકડા ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકાવન. મગફળી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકાવન. કપાસ એક હજાર ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રાણું. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો પંદર રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંચ્યાસી. ગુવાર ગમ છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકવીસ. એરંડા એક હજાર બસો તોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છોતેર. ધાણા એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ત્રેપન. વરિયાળી એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છ.
તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ઓગણત્રીસ. ઘઉં ટુકડા પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રેસઠ. મગફળી સાતસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એંસી રૂપિયા. જીરું ત્રણ હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો સત્તાવન રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું રાયડો એક હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પાંચ. એરંડા એક હજાર તેત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એંસી. શેણ્યા નવસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ત્રેસઠ. તુવેર સાતસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એંસી રૂપિયા. ધાણા એક હજાર તેત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એંસી. જુવાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો નવ્વાણું રૂપિયા. વરિયાળી આઠસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પાંચ. બાજરો ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ચાર રૂપિયા. તલ સફેદ એક હજાર પાંચસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંત્રીસ. તલ કાળા ત્રણ હજાર સાતસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો પચાસ. ઘઉં ટુકડા ચારસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રેસઠ. મગફળી સાતસો ચુમ્માલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પંદર રૂપિયા. જીરું બે હજાર છસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પિસ્તાલીસ. એરંડા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઠ્ઠાણું. શેણ્યા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ત્રીસ. શેણ્યા સફેદ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નેવ્યાસી રૂપિયા.
તુવેર એક હજાર નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ. અડદ એક હજાર બસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છોતેર. મગ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો અઠ્ઠાણું. વાલ દેશી સાતસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો નેવું. સોળી આઠસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. મઠ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો. વટાણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંત્રીસ. કળથી ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો પંચોતેર. રાજમા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ચોત્રીસ. સોયાબીન આઠસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકોતેર. મેથી આઠસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર. રજકો છ હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠ હજાર રૂપિયા. લસણ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો રૂપિયા. ડુંગળી લાલ પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો પચીસ. તલ સફેદ એક હજાર પાંચસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એક્યાસી. તલ કાળા બે હજાર આઠસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો. ધાણા એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. વરિયાળી એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ત્રીસ. અજમો પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકસઠ. જુવાર સફેદ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પચાસ. બાજરી ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો સાઠ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો ચૌદ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંચાવન. મગફળી સાતસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ચોવીસ. કપાસ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને સેંતાલીસ રૂપિયા.
જીરું ત્રણ હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકતાલીસ. એરંડા નવસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો અગિયાર. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકસઠ રૂપિયા. શેણ્યા સફેદ એક હજાર એકસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકાવન. તુવેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાણું. સોયાબીન પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકાવન. અડદ એક હજાર એકસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાણું. મગ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકતાલીસ. મેથી આઠસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકત્રીસ. લસણ ચારસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એક્યાસી રૂપિયા. ડુંગળી લાલ એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને એકસઠ રૂપિયા. તલ સફેદ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસઠ. ધાણા આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સોળ. જુવાર સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એક્યાસી. ઘઉં લોકવન પાંચસો બત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોસઠ. ઘઉં ટુકડા પાંચસો છત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો દસ. મગફળી સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાવન. કપાસ એક હજાર ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એંસી રૂપિયા. જીરું બે હજાર સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો એકસઠ. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Unjha Market Yard Na Bajar Bhav.
રાયડો એક હજાર બસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એક. સુવાદાણા નવસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ. ઈસબગુલ એક હજાર સાતસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો અગિયાર. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો એકસઠ. તલ સફેદ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો. વરિયાળી એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો પંચોતેર. જીરું ત્રણ હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો પંચાણું. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આભાર અને ધન્યવાદ.